દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ભાઈ
બોલો મગનલાલ.
ઊણ તો હુકમ થયો નતો, પણ સરપંચે ગોઠવી નાખ્યું ને તે અંબે માના દર્શન કરવા થઈ ઊણ તો.
અને જબરજસ્ત મજા આવી. એ બાજુ આમાં જવાનું છે, તને ખબર છે?
હા,
રાતે જ ફોન કરી દીધો છે.
હેલિકોપ્ટર
એ હેલિકોપ્ટર બોલાવ્યું છે.
એ તમારા ઉપર ફોન આવ્યો તો હજી, પણ નહીં ધોઈને આવી જ જજે હવારે. હું કહું આવી જશું એટલે.
તમે તો ઠેલી લઈને હેડ્યો છું
હા, અને મને તો કોઈ હવારે આવી જજે એટલે મેં કહું ચોય બહાર જવાના છું હું નહીં ધોઈને. સરપંચને કીધું કે ચોય બહાર જવાના ખું કોઈ હવે હવે અંબાજી જવાના હવારે. હું કહું તો હું તો આવી જાઉં કહું નહીં ધોઈને.
અને હું તો પાછી બોલી કરી છે, ભાડું બાળું નહીં આલું.
હા બરોબર
બારી અમે સીટ મારી પહેલી, કારણ કે મારે તો મસાલો જોવા તને ખબર તો છે.
બરોબર. મસાલાના કારીગર તમે ખોલભાઈ.
ગળીએ પડીએ મારે તો પિચકારી મારવા જોવે કે ના જોવે.
ઓ વાહ.
અને બીજી એક બોલી બીજી, જો કેમ પાવન ઊભું જ રાખવાનું,
હા ના ના એ બરોબર કર્યું કારણ કે
કારણ કે જો આપણા ખાધા વગર તો ચાલે ના. અને થેલી લાવ્યો છું, જે બધું વસ્તુ આલવું હોય ને એ ભરવા.
લગાડે નહીં. હા હા બરોબર. આપણે આ ના હોય ને તો ડાયરેક્ટ હેલિકોપ્ટર પેલા જતો તો ડાયરેક્ટ અંબાજી માં રહ્યો ને ડુંગર, એના પર જ ઉતારીએ.
અને હું તો કહું ને એરી સરપંચ મોની જ જોય.
હા કાકા તમારા ભાઈબંધ નહીં?
મારો પાક્કો મિત્ર કહેવાય, આમ તો ખાસ મિત્ર મારો. એટલે જો જવાનો હોય ને પહેલો મને જ ફોન કરે.
સાચી વાત છો ખોરભાઈ તમારી.
અને તું કીધું ના બીજું કે ડુંગર ઉપર જ ઉતારવાનું છે, એ કણ જ ઉતારશે કે હું હેડીને ચડી ગયું.
હા ઓવા એટલે જ કહેતા હેડેક કે ના ખાલી ખોટું આમ તો ડાયરેક્ટ ઉતરી નીકળ તો ડાયરેક્ટ દર્શન કરી લેતા ફાવે.
એટલે પગ તો દુખવાડવાના જ નહીં, હેલિકોપ્ટર કાં મંગાવ્યું છે.
બરોબર
જો કણ જવું હોય ને ચેલ માર ભાઈ, ત્યાં કોક લેવા જવું ને પછી ચેલ માર ભાઈ, હું કાંઈ હેડવું પડે.
સાચી વાત. હા બરોબર. અરે હું કહું ખોરભાઈ, આપણા સરપંચ આપણા ગામના એવા ચો આવા બીજા નહીં. કાં કયા
એટલે કદી મળે જ ના, આપણા જેવો સરપંચ તોય મળે ના.
ખોરભાઈ સરપંચ તો આપણા લાખોમાં એક છે.
લાખોમાં નહીં કરોડોમાં એક કહેવાય.
સાચી વાત છે. કાં કયા અત્યારે કોઈ સાધનમાં નહીં બેહાડતું અને ડાયરેક્ટ સ્પેશિયલ આપણા માટે હેલિકોપ્ટર કર્યું અંબાજી જવા માટે એટલે.
અને મને તો રાતે ફોન આવ્યો ને કીધું કે ખોડિયા તો હેડતો ના, તાર ઘર આગળ ઉતારવાનું છે.
હા
પણ હું કહું ના ના તમારી રાખો, હું આવું છું હેડતો. આટલું હેડાય કે ના હેડાય?
સાચી વાત છે. અને એ પાવ ખબર પૈસા આલે છે કોઈ જે જોવી હોય.
તમે તો હું કીધું કે મારા પાસે પૈસા નહીં, ભાડું બાળું બધું યુવાનું જ છે.
હા વાત સાચી છે.
ઓહો હો હો, મગન ખોલ ભાઈ,
હા
બોલ ભગત.
ચોકડા એને નવો લુગડો પહેરીને.
અને કરે આપશું કન.
આવા તો હમણાં મળી જઈ શીખર વેલા વેલા.
શું આડો નવા લુગડો પહેરીને?
અરે તને ખબર નહીં,
ના,
પેલા સરપંચે બલૂર બોલાવ્યું છે અંબાજી જવા.
આ રૂમાલ
આ દેખાતું નહીં, લાલ રૂમાલ લઈને હેડ્યા છીએ.
શું વાત કરો
એટલે જાણતો ના આવે એવો થઈ ગયો તું તો ભગત.
મગનલાલ? લગીરી ખબર નહીં, સાચું કહું
તને કીધું જ નહીં
તમારી સોગન.
મારી ખાઈ ને ખોટી ખોટી હમણાં હાલ મું મારી ગયો છો.
મન તો એને કીધું નહીં કે વાય જવાનું આમ જવાનું, કશી ખબર નહીં. હું વાત કરું કયો તમોન?
આખા ગામના ખબર છે ભગત, આ તને ખબર નહીં?
હા મગન, આમાં ખબર પડી મને. હું આ ખબર હે, ચોક લડવા જવાનું હોય ને એટલે ભગત ઉપર પહેલો ફોન આવે. ખરેખર આ હા ના પોડારીઓ ગરજ મતલબી છે. ઓહો,
એટલા ભગત શું છે, અંબાજી કોઈ લડવા નહીં જવાના, આપણે દર્શન કરવા જવાનું છે.
મને ખબર છે શેં કાવા જવાનું, પણ હું નતો, મારા ફોન ના કરવો પડે યુવાન.
એ તો તું જોણે સરપંચ જોણે.
આ તો નહીં, ના તો વ્યસન કરતો હોત પછી ભગત ના કોઈ સરપંચ.
ઓય ઓય, કઈ જિંદગીમાં દારૂ પીધો ને હું વ્યસન કરું યાર?
બાબુ ટોયલિંગ કીધું છે ને, મને નહીં કીધું હોય.
તાન
પછી આમ તો ના થયું કે
કોક વળી કોક વાટી પડી હોય. આ તો
એ મારી વાટી પાડી છે. ખોલ ભાઈ, વાત કરવા તે ખોલ ભાઈ, આ તો ભૂકા કાઢ નાખું જોવા થાય બોડારિયાના.
ભગત જપીદા જપીદા અંબાજી જવા દે કોક ના, જઈને આવીને ડખા કરવા જ કરજે.
પણ ફોન તો ના કરે, મારા ડખા નહીં કરવા. ફોન તો ના કર્યો ખાલી.
રાતી તો ગયો તો
રાતે હું પે ટેબ હશે, તમે પાણી વાળી તું ફોન ડોસી આલીને જતો.
આમ ફોન ચો હતો જોજે આ કરી રહ્યો છે, કરી રહ્યો પછી કે મને કીધું નહીં.
તારી ડોશી રહી ને એ જુઠ્ઠામાં જુઠ્ઠી છે, એ તને કદી જિંદગીમાં નાખે
અને સરપંચને ફોન કર્યો છે તને 100% હું કહું છું, કારણ કે આપણા ગામના સરપંચ હે ને એવા તોય સરપંચ જ નહીં.
વાત સાચી છે, પણ ડોસી મને તો ના કીધું તને કે ફોન આવજે સરપંચ એવું.
ભગત.
તારી ડોશી તને ગાઢી નાખેલી છે.
ના ના, વાંચ કેવું છે ખબર હે? ભગત ચોક બાર એકલો કદી જિંદગીમાં ના પગ મૂકવો જોવે કે અમે બે જ જણ જ છીએ. અને પાછ સરપંચે કીધું છે એકલો,
ફોન તો પાછી પેલી સવલી અંગાત થાય પાછી
એટલે જ કે એટલે રહે ને અને વાત દબાઈ દીધી.
તે હું કહેતો હતો સરપંચ ઘર બાજુ જો ને
ઈકણ જ જઈએ છીએ.
હવે કે તમે આવો તમે અંગાથી કણ.
તાન તો જતા ગયો
લેણા તો સરપંચ અમે વાત કહીએ ને એટલે મોની જોઈએ ને તો આપણે જઈએ બધા અંગાત અંગાત.
મગન મોડું થાય.
હા હેડો.
સરપંચ, આ તમે અચાનક શું ગોઠવી ગાડી અંબાજી જવાનું હેલિકોપ્ટરમાં પાછું કોક તો સા.
અરે મારે ડોશીએ મોનતા રાખી હતી કે સરપંચમાં બિનહરીફમાં આવો ને તો જેટલા ગામના પાઘડી છે ને બધાને હેલિકોપ્ટરમાં મુસાફરી કરાવો અંબાજી સુધી થી.
ઓહો, હા તાણ સરપંચ, તમે આમાં તો નહીં લઈ જો તાણ.
ચમ?
તાણ તમે તો પાઘડી વાળું કીધું, અમાર તો ટોપું છે.
અરે છગનલાલ પાઘડી ગણો કે ટોપી ગણો, પણ પોહેટ વરનો તું નહીં.
ઓવા
તું મોટિયારામાં આવી કે ડોહામાં આવી?
તો બરાબર, ડોહામાં જ છું હું.
હા, પેલા ખોડિયાઓ રાતે 11 વાગે જગાડ્યા, કહું હેડવાનું કરવાનું છે 7 વાગે. આ હેલિકોપ્ટરમાં આવી જા પાછો.
બોલ મારી અંબે,
આ બધા શીખ આઈ ગયા.
જય જય અંબે, જય
બોલ મારી અંબે.
જય જય અંબે.
જય અંબે.
સરપંચ પગ ચોકન છે તમારા?
ખોળા એક મિનિટ રાખા છે.
લે દબાવો, આવા તો સરપંચ ના મળી.
અલ્યા બુઢિયા જેવો છે, કોનાયો બુઢિયા જેવો છે. એટલે રાતે 12 વાગે ફોન કર્યો ને તો ડોશીએ ઉપાડ્યો ના, જોકા ડોશીએ તૈયાર કરીને મોકલ્યો છે. બુઢિયા જેવો ને બુઢિયા જેવો આવ્યો છે.
પણ હા ખોકા શાંતિ રાખો કે હું કહું છું ગજે ખબર છે ડોશી મને કીધું જ નહીં કે રાતે સરપંચનો ફોન આવ્યો તો એવું.
તે ભગતરાય બધું તારે જોવાનું, એ બધું મારે ના કહેવાનું હોય.
એમાં તો ચેવું કરતો હતો, પેલા બોયો તોણતો હતો કે મને તમ કીધું નહીં સરપંચ અંબાજી જવાનું.
આ બુઢિયા જેવા ગુદામ ફોન હોય તો જ ખબર પડે કે
એક વાત કહું, ચોક લડવા જવાનું હોય એટલે પૈસા રૂબરૂ ઘેર આવો અને આવું જાણો તો ફોન કરવાના.
એ અવળી વાત નહીં કરવાની લ્યા.
ભગત એમાં સરપંચ નો હક લગાડાય નહીં, જો તારી ડોશી નો હક છે પેલી સવલી નો.
હા
એ પૈસા રહી ને એ પૈસા એ ઓછી નહીં.
સરપંચે તો રાતે ફોન કરીને બધા કહી દીધું છે.
ઉપરથી સારું કર્યું કે હેલિકોપ્ટરમાં લઈ જવાનું.
પણ હું તો આજના અથે નીકળ્યો તો કહી દીધું હોય કે ભગત અંબાજી જવાનું આવી જજો.
અલે પણ નહીં કેવરાયું.
પણ
સરપંચ તો અવાજ થાય છે, અવાજ થાય
હા
હા, આવતું
છે.
અલે ખોડિયા, એ તો પેલું ઝાડ નહીં અમારા લ્યો, એ પેલું વેરણિયું મશીન બોલે છે.
લાગે હો.
અલ્યા એમ કયો કે તાણ
હા સરપંચ, કાળો ચમ દેખાતો નહીં?
અલે આ કાળું રે ને એ ડેલિગેટ આપણે 4 દાડે આવવાનું છે.
હા
પછી પાણી વગર મરી જાય વસ્તી, એટલે ડેલિગેટ ને નહીં લઈ જયો આ વખત.
એવું છે ને કા?
ભગત તમે બે જણા ભૂઈ બેસી જજો, અડિયો કાઢશો નહીં.
એટલે
એટલે હું ભૂ બેહવાનું માં કોઈ વાત કરો, હું હેલિકોપ્ટરમાં બેહવાનું છે.
એ એ એ હેલિકોપ્ટરની માસી તૈયાર થઈને આવો ને આવો તો ના જવાય, દર્શન કરવા જવાનું છે ખોળા.
વાત કહું, પેલા બાબુને તો કીધું નહીં ને,
અલે આ બાબુ નહીં કીધું છે ને,
મારો લોચો તાન લ્યો આવી પીધા વગર તો એનો ડગલું ભરતો નહીં.
એ તો પીને જ આવશે.
એ તો પીવો કે ના પીવો પણ માતાજી તો ખોળા ખબર ના બાબુ પીવા છે.
જોજે લે આ ગોડા થઈ જાય કુ સરપંચ. એટલે માતાજી તો ભેટ ઉહળું બારી,
હા ને
અલે આ તો ખાલી કહું છું, એને તો ખબર પડે કે ના પડે કે નહીં પીવું કે પીવો એ તો ખબર પડશે કે ને.
પણ એને તો કદી ખબર પડે છે, ગમે તેવો અવસર હોય ને તો બાબુડો તો ઊંઘી જ રહ્યો હોય.
કશું નહીં પીવાનું બકવા કરે ને તો બાળી ખોલતા ટપકાવાનો જાય
તો હું આવું જતા આવું ઘેર અંગાત કર્યું જતા ના પાછા જો કહી દીધું ને કઈ જિંદગીમાં કમવા નહીં આવો હવે.
તે જવું જ પડશે તાણું.
ભગત વહેલા આવજે, ના કાં તો બસ નહીં તે ઊભી રહ, જતું જ રહેવાનું છે સીધું.
ચલા વાગે નીકળવાનું ક્યાં ખાલી? હા ખોક ચલા વાગે નીકળવાનું હે?
એટલે મારે 10 વખત કહેવાનું, 7 વાગે નીકળવાનું છે.
હા તેમાં આવશે તો અડધો કલાક વાર છે.
પાછો સવલી બવલી અંગાત લાવતો ના,
આડો આડો ઉતરે ને તોય બુઢીઓ મેકાય છે. આ તો પણ લઈ જવું બસ પાછો. કોમનો મોણો કોક આઘું પાછું હોય ને તો ડફણું ખપું કરીને આવે પાછો.
પાછા તો હુરા તણિયા છે પાછા.
અરે હુણિયા તળિયો તો એના ડોહાથી પાછો જતી રહેલી મૂર્તિ છે.
સરપંચ એ વાત સાચી છે તમારી, ડોહોન બે પાછા હુરા તણિયા તો ખરા.
એટલે સરપંચ હેલિકોપ્ટર આવ્યું આપણું.
અરે ખોળા
હા એ પાઉ પંખા વગરનું હતું હેલિકોપ્ટર.
એટલે મગનલાલ હું તમે બેસ બેસ.
પંખા વગરનું તો હોય.
એ મગન, અરે રવા દે તો પંખા વાળું જશે અંબાજી ને.
હા,
શાંતિથી બેસી જા, આવશે તું તાર.
આ હાથ ને હવા હાથ વાગ્યા છે એકનો હવે આવ્યો લે પાછો.
હેડો હેડો, આઈ ગયો ભગત. જો ખાલી લાગે છે ને ઠેલો.
લાગત છે ડોશી કોઈ કહેતી જ નથી ને.
જોયું ખોળા, ખબર પડી જાય ને એ જ લુકડે આવ્યો છે રહ્યો.
એ ના નહીં, નવો લાવ્યો છું, કાલે જ શિવરાન લાવ્યો તો.
ઓમ પરજી ભગત, ઓમ ફરો ઓમ.
લ્યો લ્યો,
એ ના એ જ છે. અરે ડાઘા મી ધોયા હતા હમણાં હાલ જ એ જ છે.
આ રહ્યો રહ્યો ને, આ રહ્યો નાવા નહીં રહ્યો, હાથ પગ ધોતા પોણી માથામાં નાખતા ખેડ ભાઈ.
આ પાછો રૂમાલ લાવ્યો નહીં આ તો.
રૂમાલ શું કાવા છે? કાં ઠેલા બધું ભરીને આવ્યો છું હું.
ના ચાલે ભગત.
આ જો ખાલી.
અરે રૂમાલની જોઈ વાત કરો. આયા એક જોડ લુગડો છે એના પહેરે જાય, આ રૂમાલ લાવવાની તાકાત હોય ભાઈ.
એક તોડમાં તો ડોશીએ તો કે ઠેલો આલ્યો છે.
હા પેલો તમારો મિત્ર આવે જોવો,
એટલે હું
બાબુડો
એ ડોલતો ને ડોલતો જોવો યાર.
હસતો અંબાજી સરપંચ લઈ જોઈ, પણ ખબર છે બાબુને પીધા વગર નહીં ચાલતું, તો હડત પહેલા જવું પડે. દર્શન ના થાય માતાજીનો એ મારા ચાલે, પણ પીવાનો દર્શન પહેલા કરવો પડે. તારે તો જતા તો નહીં રહ્યા હોય, ના હોય તો રે. સરપંચને દેખો છે ના તો પગ બગ સીધા કરી દે, કાબુ થઈ જવું પડશે. સીધું રહેવાતું નહીં, સીધો સીધું હેડવું પડશે.
ઓહો હો, આ ચાઈ એક્શન લાયા આવી ગોળા જેવી.
હા,
ભાઈ નવી એક્શન લાવ્યો હતો સરપંચ.
બાબુ ટનાટન થઈને આવ્યો છે તું તો.
નહીં ધોઈને આવ્યો સરપંચ.
સરપંચ પણ મને એમ લાગે છે કે આર્યો અડ્ડે જ્યાં વગર તો આવ્યો જ ના હોય.
અલ્યા બાબુ, આજ તો ના પીવાય ના કાલનું કહી દીધું છે, બે દાડા બાબુ રિશેષ,
રિસેસ પાડ દીધી. હેડો સરપંચ.
બે દાડા.
મેક તો આવે છે સરપંચ, હું ના પીવે
અલ્યા મેક તો આ નાય ને તો દારૂની મેક બાબુ ખોળિયામથી ના જાય. બાબુ બે દાડા રજા ઉપર ઉતરી ગયો છે.
તો બરાબર છે.
ખોળા તું કે ખોટું?
જબરદસ્ત મેં કાંઈ સરપંચ,
અલ્યા કીધું તો ખરા કે બાબુ આડો ઉતરે દારૂની જ મેક પીતો હોય ખોળા ને દારૂ જ મેકાય કે.
પણ આવન તોય તૈયાર કરો તમે.
બરોબર છે બાબુ, હેડવાનું કરશું.
હો સરપંચ, હેડો
ઓ આશો તમ લાલ થઈ જઈ વાની.
અલ્યા બાબુ ની હોય તો
પેલું આઈ ગયું, બલૂર આઈ ગયું.
હેડીશું
હેલો હેલો
હેડો.
અલ્યા જબરદસ્ત સરપંચ,
તો કે ખાલી એન્ટ્રી પણ સરપંચ હોય બેસીને એટલે બાકી એન્ટ્રી પર છે પાછી.
જો કે કેટલો તો વાયરો ફૂંકે છે.
ડાયરેક્ટ ગબ્બર ઉપર, ડાયરેક્ટ ગબ્બર પર.
એ એ એ બાબુડા, એના નેચર ના જતો ના કે પાઘડી નહીં રે.
લે, હું જાઉં.
સરપંચ
આ ગતો કે થાય આ ગતો એટલે આવશો શું?
તમને મેં એવું કીધું હતું પણ બારી અમે સીટ પહેલી મારી રાખજો,
તો પછી હું ચોકન બેસ્યો,
તમારે તો બીજી બારી ના હોય,
હું તો ડ્રાઈવર ના પાહેણ બેહવાનો છું આગળ.
કારણ કે મારે મસાલા ખાવા જોઈએ ઘડીએ પડીએ.
હેડીશું.
લેટજો.